હા, મારા ડોહા જોન તો જેન તે મેં કીધે કહું જગ્યા પર મૂકવાનું, પણ ના જોન તો મૂકી જતી રહેવાનું, પાછા પાછા મારે ફરવાનું છોકરાના બાપના બેના. તાને આજ મહેમાન આવે તો હોજ કરી નાખું બધું. એ આ ચેવું રમો ભમો પડ્યું હો. આ કેટલા દાડા પછી આ તો હગું આવે. આ કેટલો હગો જોયો મારા ડોમરાનો, ચાલીસ પિસ્તાલીસ હગો જોયો, પણ ચોય મેર પડતો નહીં. હા કરીએ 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 અને પાછું ના પાડ દે, કોકનો કોક ભેડો મારી જ દે, કોકનો કોક ભેડો મારી જ દે. આ તો આવે ને આ તો ડોહાને કેવું હો, કોઈ કોઈને કહેતા ના પાહા કહું.
ડોશી, હે ડોશી, જોજે આમ આમ થોડું મહેમાન આવશે, શું કણ જવું?
શું હેડે તમે? આ તમને કોઈ શરમ આવે છે? તૈયાર હું થયા તમે?
અલી મહેમાન પર હું આવે તો મારા આમ આમ થોડું હોશ રહેવું પડે કે છોકરાને હગું લઈને આવે છે.
એટલે તમને જોવા આવે
અલી પણ ક્યાં એનો બાપો જ ક્યાં ધૂળ ધોખનો ફરજ છે તો છોકરો કશે એવો છે, તો મારે થોડું વ્યવસ્થિત રહેવું તો પડે. આ ડોમરાન બૂટ ડોમરાન બૂટ પહેર્યા ચાલશે ને?
અને છોકરા મૂકી તમને પસંદ કરી લે તો? હા, તમે હા પાડી દેજો કે
તારો ભા પેલો બાજુ મશીનમાં વાપરે શું અવળી અવળી મેલે બેઠી સોટી દે કે દીબા.
તૈયાર થઈ. છોકરાને તૈયાર નહીં કરતા, પોતે તૈયાર થઈ ગયા.
અલે પણ
ના ના, તૈયાર થઈ ગયા તે છોકરાને જોવા, તમને જોવા નહીં આવતા કોઈ.
અલી પણ વહીવટામાં કોમ થોડું સારું લાગે. પોસ માણસો વચ્ચે આપણે તો પારકા ગોમના મહેમાન આવશે તો આમ થોડુંક જોવે. તારી મોણ હા કરવા તારે બંધ થઈ જા.
બાપા કહું હું થી કહું. હા, અત્યારે
તું જો જતો હવાનો
આ તું આ કાળિયા શું રખડસ?
હું આ તો ઓ તો બા ગલ્લો જઈને આવ્યો ગલ્લો.
ગલ્લો ગલ્લો હું કર રખડ, તને ખબર નહીં? હવારે હું કીધું તું તને કે પેલો છોકરો જોવા આવે છે,
ઓ કીધું તું. હા, છોકરો જોવા મને આવે તમે બાપા છોડ.
ફરી ગયો.
સોળી વાળા આવે છે છોકરો જોવા.
ઓવા હા, કમ્પ્લીટ છું જો.
હા ભલે, અને જે પૂછે ને એ આમ શાંતિથી આમ હા ના હા ના આમ બોલો, આમ ફોન રાખજો પાછું.
હા હા, ટોપ બોલે કીધું હો, કમ્પ્લીટ બોલે.
તો બોલે આમ ખાલે પોડું હલાય, ખાલે પોડું હલાય તો બોલે છે ત્રણ વખત જીભ છોટે છે અને ચોથી વખત બોલે છે
ટોપ ટોપ કરીને તો બધા હવા કેન્સલ કરાયો છે. તાણ
હા, ઓમ કર્યું.
તાણ. હા એટલે ધ્યાન રાખજે આવું તારું દી.
હા, કેટલી વાર હતી હજી?
એટલે એટલે ખબર તું દાળ વઘારવાની છે તે ડુંગળી શાક ખાનું કર
એ તો કેવો માનો.
દાળ તો બનાવી દીધી મેં, શાક બનાવવાનું બટાકા લેવા મોકલો.
જા, બટાકો ને મિક્સ સબ્જી લે.
હા, લેતા આવું.
રોજ વરી આવતો આ ગયડા ડોહા બટાકો ખાઈ ખાઈને મરી જાય. આપણે તે હાલા કરતો કોઈક સારું લે. હું કીધું મહેમાનોને કોઈક સારું ખવડાય તે હગવે ફટ લઈને પાકું થાય.
ટોપ બનાવી, ટોપ બનાવી. તાર મેળા જાય ના આબા તાર લગન કરી દીધું નાનામાં ટોલ બગાડી દઈએ.
અને પાછું ગામમાં કોઈ કહેતો ના,
મારા દબા ઢોલ વગાડવા છે.
તાર મા બાપા કોઈ ના પેલું પડે
કહી દો કે તમે,
પિસ્તાલી હગો પાસવા જો લ્યા.
તો પણ શું કરે કયો?
પણ તમે કહી દો ગામમાં જઈને કોઈને કહે ના દે,
આ ગોમ વાળા મારી માની છો કે આ ગોમ વાળા રે ને એ જ ભેડા મારે છે.
ઓય તાર
ભેડા હું કામ મારો છો? એના કઈ દૂધીન સફરજન એવું મારતા હોય તો કોઈ ખાઈએ, પણ ભેડા જ માર માર કરે છે.
તાર
તું જા ફટાફટ જા.
જેવો.
અને પાછું કોઈ કહેતો ના.
અરે રવાબાન કે જય રવાબાન કહેજે કે પૈસા તો હું મારા બાપુ આલીશ.
હા, ના કહો ને.
લે હું કરું
થોડો હાથ આગુ પાછું કરાવડાવો બધું, તે મારે જલ્દી પતે કોમ.
એક કામ કર. હા તું આ ઘરનું પટે એટલી વાર હું ભેંસો પી નાખું બસ.
હા જો
હા ફટાફટ કરે, મહેમાન આમાં આવતા કરતા.
હાય, સવારે પોસ વાગ્યાનો ઊભો થયો તાણા એકો લઈને ગયો અને બારો લેબડો પાડીને આવ્યો. પણ મારી બેટી અમાર તો શિખર ડોશી ઘેર હું કરે છે ખબર જ પડતી નહીં. વહેલા વહેલા ભાઈ ખાવા બેસી જાય. હા, ખબર ના પડે કે આ ડોહો લેબડો લઈને આયા તે થોડો ભોય નખાવરાઈએ, પણ ના, મારા કેવું તો મારા બેટો કોઈ હોભળતો જ નહીં. એક તો કંટાળી ગયા. હાય, એક તો બળદેવે પાવો છે પાછો.
ઓન પૂછી લઈએ તાન.
હા હા, પૂછી લઈએ, કોઈ વાંધો નહીં.
શું કેવું બાળી,
હા
આવો આવો, મજામાં.
મજામાં છો કા?
બોલો છોકરો.
આ જવું તો આપણે પેલા કડવોજી આટલામાં ચોક છે એવાનું ઘર.
કળવોજી તો પેલા, પણ કળવાજીનું કામ
અમે મારા બેબલી માટે જોવા આવ્યા છીએ.
બેબલી માટે
બેબલી માટે, મારી બેબલી માટે
હગું જોવા આયા છો?
હગું જોવા માટે
મારું બેટું પંદર પંદર થી હોર ભેડા મારે પણ એક ખાલી નહીં ગયો ના, સત્તરમો ભેડો પાછો આવ્યો. કશો વાંધો નહીં, ના જવા દઉં. ઈકણ જવું છે એમ કડવાજીની?
ઓય જવું તો અમારે.
બરાબર. તમને જો સાચી સલાહ આલું, સાચી સલાહ આલું, હજી તો ગોમના ગોદરજ આયા હો તમે, બરોબર?
ચેવી સાચી સલાહ એટલે આમ
એટલે કહો હવેળા હોયથી પાછા વળી જો.
બરોબર.
એ રહ્યું ઘર ના જોવો ને તો તમારા માટે હો વર સુધી સારું છે.
પણ અમોન તો સમાચાર મળ્યા કે ખાતું પીતું ઘર હ, છોકરું સારું છે, ભણેલું ગણેલું.
ખાતું પીતું ઘર એટલે જિંદગીમાં બસ ખાવાનું જ જોર રાખ્યું હોય, રૂપિયો તો એક રૂપિયો ભેગો નહીં કર્યો ભાઈ, ખાવામાં ઉડાડ્યું છે.
ના હોય એવું છે?
તાણ
તાણ અમોન તો અમારે
છોકરો પમદાર તો ફૂલ દારૂ પી ગયો હતો ને, તે માર વરિયારીમાં આરોટતો હતો ડોમરો.
છોકરું એ પીવા.
છોકરું એ પીવે ને બાપો એ પીવે અને રહી જતું તો એની માએ પીવે ગુંઠરો.
અરે ભાઈ ભાઈ આ તો નાકામાં જ કેવા સમાચાર મળ્યા.
બોલો.
આ તો તમારા માટે કહું છું ભાઈ હો, ગોમનો છું તમે યાર, હગા મને આમ થોડું લાગ્યું યાર, મહેમાન તો ભગવાનના રૂપનો કહેવાય કે યાર.
ના ના, તમે કીધું એ સારું કર્યું.
એટલે આ તો તમારે કીધું, તમારે કરવું જ કરો, ના નહીં તમે ત્યાં જોયા પેલું હમું ઘર દેખાયા, આ હમું દેખાતા ત્યાં જો
ના ના, અમે હું અમે શું જાય સમાચાર, છોકરોય પીવે છે અને બાપોય પીવે છે, કયો પાછો રવા દો, મરવા દો,
તો ના કરાય.
યા જવું જ જો, ચિંતા નહીં
રવા દો. ના આમ
ના ના.
હગા.
નહીં કરવું.
હા લ્યો, આ સત્તરમો ભેડો માર્યો ને તે અમે તો કદી જિંદગીમાં કળવાના ઘેર કોઈ સકલું એ આવે નહીં. અમાર ડોશીને જઈને કેવું છે કે બે રોટલા વધારે બનાય, આ તો વધારે જાય, કારણ કે સત્તરમો ભેડો માર્યો છે.
અલ્યા ભાઈ સગન, સારું થયું પેલા કાકાએ કીધું ને કે મારી સોરી તો જિંદગી દુઃખમાં રોત.
હા, એ વાત સાચી છે.
શું કહેવું તારું?
ના ના, વાત સાચી છે મોટા ભાઈ.
તા કારણ કે જિંદગી દુઃખ રહે અને આપણે શું શોષવું પડે
એ શું શું પડે જિંદગી ભર, વાત સાચી મોટા ભાઈ.
તાણ. અને હું કહું છું પેલો ફોન આવ્યો, ફોન કરીને ના કહી દઈએ ફોન લાવ ખબરી. હેલો, તો હેલો,
હા બોલો હગા, કેટલા આયા?
મેં કીધું અમે આવતા નહીં, બરાબર?
અરે હા, પણ શેમ
ના બસ નહીં આવતા.
ખાવાનું?
સારું થયું, લેજે મૂકજે. હવે હવેડું કીધું તે સારું થયું, નકર સોડી જિંદગી દુખી તો થેડ ભાઈ.
લે હેડ ચોથી લુગડો પેર પેર કરે હજુ.
હા માં આવો કાકા આવું.
લે હેડ ફટાફટ, પેલા મહેમાન આવી જશે પછી.
લે
આ તો બાપા કહેવા જાય ગામમાં તો બે માણસ નતા, હમણાં હવે આવતા હશે, નકર બૂમો પાડશે તો બાપાએ કે હું તૈયાર નહીં કરો છોકરાના.
પપ્પા હું તો થઈ ગયો કમ્પ્લીટ.
આ આ ના પાડી કે આ હવે ના બનાય પાછું. આમ હારું રાખતો જ માથું.
ટાયર લેવી ટાયર મારી રાતમાં
આ જોજે માથામાં જેટલું ભર્યું છે.
કોઈ ભરી નહીં પડી છે. શેમ્પુ નથી માં રાતે
આ તો બાપા જલ્દી આવે ને તો સારું હ. આ મહેમાન આવી જશે તો ડાયરેક્ટ આમ સીધો ઉભો રે, આમ સીધો પણ આમ શું થાય છે?
એ તો બાપા છે જો કમ્પ્લીટ મારે જો કમ્પ્લીટ નહીં કમ્પ્લીટ
હા કમ્પ્લીટ આઈન કર ઇન કરતા કોણ શીખવાડ્યું?
મેં કરી આથે કરી પર ઓવો હા હા ભાઈ જો બાપા થઈ ગયો કમ્પ્લીટ.
તો બાપા શીખવાડ્યું ને? આવા દે, આમ સીધો ઉભો રે.
હા ભણ, એ હેતરમાં ખોટી પોછો પાડી ના કરતી, કલટી મરાઈ દે.
ચમ
હવ
શું છે તમને છોકરા પર પાછા બગડે તમે
તાર આ પેલા તો નહીં જોવાય મહેમાન
તાના?
એ હું પોછો પાડે છે બૈરોન ગોળી તાણ.
તો પણ છોડી જોવા આવે છે છોકરાનો.
તાર
તારો ભાઈ આવતું નહીં,
હું કીધું?
તાર શું થયું?
કોઈ આવતું નહીં. હું વળી કહું પેલા ઈશ્વરભાને અને પેલા મંગાભાને બે જણા કહું,
જો ડોહા મજાક ના કરો બરાબર તારે.
તમે બકાવો કર્યો પડી
હું નહીં મજાકના મૂડમાં અત્યારે, હું રીહમાં ભરેલો છે અત્યારે, બોલે ને તું. હું તો ના પાડજો કે વધારે ચપ ચપ ના કરતી. તારો ભા હું પેલા બોલાવા જતો હતો અને વાટમાં જ પેલા હગાનો ફોન આવ્યો કે તમે જ નહીં આવતા. અરે હું કહું ખાવાનું બનાવે એટલી વારમાં તો કટ કહીને આવી, મેં કહી દીધું.
આ હું નથી કહેતી આ છોકરો આ ગોમત કીધું કોઈ કહેતો ના કહેતો ના કોકને કીધું.
નહીં કીધું મામી તો કોઈ નહીં કીધું.
ચીત ગામમાં જો કોઈને કીધું જ નહીં કે તે
સાચી વાત કોકને કીધું હશે.
ના કહું હું કહું તાર મારા તો તાર હું તો કેવું પડે
આ મારે માને છગન,
મારો ભાઈ કઈ મોઢું દુખી ગયું, કોઈ કહેતો ના કહેતો ના.
નહીં કીધું મેં તો
મારી માને છગન, મારા છોકરાના પિસ્તાલીસ ના છેતાલીસમાં ભેડો વાગ્યો છે.
આ કોકે તો ભેડો માર્યો જ છે આજે.
કોણ
તું ભેડાળ તો શિખર શિયા જન્મ જન્મ્યો તો તું એક તો કાળમાં
હા તાર હું તો નહીં કમ્પ્લીટ. તમે મને કહો છો મને કહો તા
હું ભેડો મારવા જીતી
માને કયો
તાર
ડોહા. હવે શું કરશું આપણે?
કોને કઈ કે કઈ પેલો મારે
અજ્જ કુટ્ટે બીજું શું કરીએ તાણ? ભેડા વાજી જાય ગોમમાં, ગોમના ગોદરાથી જ ગોમના ગોદરાથી જ મને લાગે છે પાછું કોકને કાઢ્યું છે મહેમાનને.
મેં તો ખાવાનું બધું બનાવીને પડી રહ્યું. ના પૂછાય ના કે કેવું થયું છે નહીં આવતા.
એટલે પૂછતા પૂછતા તો ફોન કટ કરી નાખ્યો.
કરશું ડોહા કે છો
એ હું બાપા રાજી જાઉં પે ઉદી માં તો બા પે ઉંટા છે
હું હાલો હાલો કરતો એના કરતી આ પેલા એરંડમ હાલો વેણવા જો તોય પોચ પછી આવત.
તું બંધ ના કે બાપુ તમે વળગાડશે.
ઓન મને લાગે છે એક કામ કરજે,
હમ
હું નજર ઉતાર દઉં ઊભી રહી.
આ તારા બાપા આમાં શું કરશે?
કોક બાપુ મને તો મારી
હની નજર ઉતારી તમારા.
તું આમ છે ને મને આ તો બે બે અગરબત્તી છે.
બબે જાઉં
ઊભો થઈ જા, પખન છે, ઊભો થઈ જજે.
ખબર
લે પણ તું એને રાગ રાગ ખંચેરવાનું હોય.
કાંઈ થવું બા
હારે
આ શું કરો ડોહા તમે?
તાર
કોઈ
આ છોકરા મોઢું કારું કર્યું તમે.
બંધ થા, નજર ઉતારી. આ તો આના ઉપર કોઈને કોઈ આગુ પાછું કોઈ કર્યું હોય તો
ઉવા
હેડ અમન તાણે ભગવાન કરે ખરું.
બધું ખાવા બનાવવાનું બધું પડી રહ્યું, કરવું હવે?
તે ખાઈ લે તાર, હું ખેતરમાં જતો.
હા.
તમે ખાઈ લો કાંકા તંગા.
ના, હું જતો ખેતરમાં. જો ખાઈ લે.
હા જો જતા.
મને મારા શેતાલીમાં ભેડો વાજ્યો ને મને ખાવાનું ભાવાલી. તું જા ને કોકના પાણ બેહું તાણે મારું દુઃખ હળવું થશે. આવા ભાવ.
લેડો કે પછી રોટલો ભેગો થો તે પછી આ લહણ ફોલાવો ગંગુડીઓ વેણી લાવી છે હેતરમાં ઈ તે
તમને ફોલતો જોર આવે ને એટલે
જોર તો તણા આવે છે.
આખો દિવસ અમે બેહી જ રહો ને, લહણ નહીં ફોલાતું.
હો અમે તો બે હેરાત લાગીએ છીએ.
તમે વેણી આવતા હોય તો આટલું મેં ચાલ લેતા લેતા વેણી હો,
ચાર ચાર છોકરા પણ આયા તે જુદા મિલ્યા તે મન જોર નહીં આવ્યું હોય, એમ મન ઘર બહુ નહીં આલી હોય છે.
તે આપણે બોલવાનું ઓછું રાખવાનું.
ના ના તમને જોર આવ્યું હોય છે. જોને અમે તો જોને ખાડામાં વર કાઢ્યો એવી વાતો કરી છે. તો હજી પેલે બેસન સાર પૂરો કરી દે હળો.
અને તમે શું કરો હો?
તાન મારા જવાન છે પેલા રમતુભાઈ ને એકન જવાન છે.
માં, હું જાઉં જમવા.
હા ચોકન.
માં બેનપણી એકા લગન છે ને એટલે.
હા લે આ સંપલ તારા.
શિયા ગામથી બેટા જોના છે નહીં?
ખબર નહીં હારું મને, ભૂલી
હમ
તો તમે
જઈ.
હમ ખબર કબાણ પણ તું તો એકન ખાઈને આવીને તાર માન બે અમે એવું કરશું એમ કર.
હા
લે લે ભાઈ રમતુભાઈ થી ઘર લઈ શાકભાજી પકડ વીસ રૂપિયાનું
હા
તન
ફૂલેવર ને ડેટોન બધું ભેગું લેતા જ હો, વટાણા ને બધું
જે ભાવે લેતી આવજે. નહીં
હા
હો. અને પછી જલ્દી વટ પાછી વળજે પાછી હો.
હા, જલ્દી આવું. હા.
મરચું વાટી રાખું કા?
તું તાર જે કરવું એ કર.
શાક ચાલશે, નહીં બનાવું.
તાના શાક મંગાવ્યું છે ને?
પણ ડોહા હોભરો છો, આપણે તો ખાધે પીધે લેર હ.
હા તને લેર જ જો કે તને તમારે છો બંગલા બોધવા છે? બાપના ઘેર જતો રહો ના કઈ હોય ભો ઠેંગડા જેવો થઈને બેઠો હતી.
ડોહા બંગલા નહીં બોધવા, પણ આપણે આ સોડી કેટલી બધી મોટી થઈ ગઈ, આપણે હગું બગું નહીં કરવાનું, પરણાવવાનું નહીં એના.
હા ડોશી એ તું ખરી વાત કરી હો. હે હારું હોય તો જોઈએ.
તા તમે તો હા જોવું જ પડશે ને, તાર મોટી થઈ જાય, આપણે કાલ ઉઠીને મરી જઈએ તો સોડીનું કોણ થાય?
હે ડોશી મને બધી ખબર છે પણ આમાં આમાં હારું આપણે વ્યવસ્થિત હોય તો શોખ સોરીને કંકુવાળા હાથ કરી દઈએ નહીં કોઈ.
હવ આપણે તો છોકરું સારું હોય એટલે બહુ.
હા માથા ભારે સોરી આપણે થઈને આપણે પછી ઘરમાં પહેણાઈએ ના એટલે પહા.
હા
તો ખબર શું કરો છો?
આવો
હા જયા કોઈ ને ભાઈ તાર માન બે લહણ ફૂલ લઈએ
શું કરો છો? બરોબર. અને જમવા ચમ નતા આયા તે?
જમવા અમારે મારે સોરીને એકલીને કંકુ તે ભાઈ બધા ના આવે કે.
લો
એવું ના ભાઈ, પાણી નહીં પીવું.
શું કીધું તમે?
સોરીને એકલી કંકુતરી હતી એટલે સોરી જઈ પણ બધો ના આવે ને યાર.
એવું છે, એક જણને જ કીધું હતું એમ?
હા
અને તમારે સ્ટોરી હગું બગું છે કર્યું કે ના કર્યું?
ના
ના ના તાર બાન બે મેં જ વાત કરતો હતો.
એવું,
ઓવા કશોક સારું મળે તો વળી ગોઠવી દઈએ શોખ રૂપારું છોકરું હોય પાકા રંગનું હોય તો શોખ ગોઠવાઈ જાય કોઈ સારું હોય તો.
બરોબર. તે હગું તો મારે એક બારમો છે, તમારે કરવું છે કયો?
એવું છે?
હા,
પૂછ લે જઈલો વાત કરે છે તે.
પૂછી જો કે ચોકન હ.
હમ શિયા ગોમ છે એવું?
ઓય આપણું બાજુ ગોમમાં જ.
હારું છે છોકરું?
હમ છોકરું તો સારું હોય, તમારે જવું હોય તો કયો, જોવા જવું છે?
જમીન જમી બમીન બોર બોર માર તો ભાઈ સોરીને ઘેર કેવું જોવા ખબર છે?
જમીન બમીન બધું છે, બોર ને બોર બધું છે. તાર
ચાર ભેંસો અગણા આગળ હોય, બોર હોય, બે ચાર પાંચ વીઘા જમીન હોય, માણસો સુખી હોય, આવું જોવે ભાઈ મારે તો.
એ હા
ચોખ્ખી જ છે, તમારે જવું હોય
પાંચ માણસો લઈને જઉં ને તો રોટલા ખવડાવે એવા મારા મહેમાનો જોઉં.
હા
વાંધો નહીં, તમારે જોવા જવું છે કયો? આજે મારે બે દાર રજા આવું છું પાછી નોકરી ઉપર.
તે આ લે
હા
ડોશી કી આવશે તાર ને આપણે જી આવશું ને આવે તો.
અતાર
હવ અત્યારે હેડો ને તાર.
હા
હવ ડાયરેક્ટ હું ફોન કરી દઉં છું તો વાંધો.
હાર તને લે લે આ મેલ લે લે આનો આભાર.
હેડો કે હારું હોય તો આપણે જોઈ આવીએ. હા
પેલા કોંતા કાચી કહેતા કે સોડી આવે તો કે બાર દિવસ આવે છે કે કલાકમાં ઓટો મારી. હા લે એમ ટોકો પાડીને કહી દે.
હારું કેતા
લે હાલ હાલ મેલ દે. સારું તો છે ને.
સારું સારું લેડો ખરા, તમે જોવા તો નહીં ખબર પડે.
ના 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 બે હાલ જ વાત કરતા હતા. આ તો બધું છે લીટર લીટર હેડ્યું જાય ભાઈ. હા લે લે ડોશી.
બરોબર, લેડો.
એ કોંતા કાચી કે જો સોરીન કા તો ગોપાઈને બહાર ગયા છે.
આ કહી દો ને.
મારી માની સગન હંતીને બેસી રહેવું પડે છે. એના તો છે તો આ સોફો મંગાયો. મને કહું હેતરમાં હાલો, મારે તો શું જવું જ નહીં. હગો આવે છે તે આવતા ને આવતા બસ ગોમવાળા ભેડા ઠાલું કઈ નાખે છે ને ત્યાં આમ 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 હાથમાં જે કહેવા વાળો આવી જાય ને તો એનો એનો સોડિયા પાડી નાખું. પણ શું કરું, કોઈ હવે કોણ કહે કે ભાઈ ઓને મને આવું કીધું છું. મારા બેટા મારા છોકરાને હગું નહીં થઈ દેવા દેતા. વળી કોનો ફોન આવ્યો? લોહી પી જાય ફોનવાળા. હલો,
હલો ફુવા, શું કરો છો?
હા
ફુવા શું કરો છો? જય બોલું,
અલ્યા જયા, બસ બસ બેટા, ખેતરમાં આવીને બેઠો છું.
શું કરો છો? કેવું છે ખેતીવાડીમાં?
ખેતીવાડીમાં તો સારું છે, પણ આ મોય મોય શું કલટી વાજી જાય છે વાયેલામાં.
તમે જબરી મજાક કરો છો.
તો શું કરું ભાઈ?
અને શું કરું ફઈને એવું કર્યું હતું?
એ તાર ફઈન ડોમરો ને બધો ખાવા બેઠો તો ને હું ખેતરમાં આવ્યો છું.
હવે હું કહેતો હતો, તમે નતા કહેતા હગું ડોમરા માટે?
હા ભાઈ બોલ કે. ઓય યાર, હગું તને શાની વાત નથી કરી.
હવે તે અમારે ગામમાંથી શું તે જોવા લઈને આવતો હતો ડોમરાને.
એટલે તું હગું લઈને આવે છે ડોમરા ઓલે?
ઓવે ઓવે
શાના આવો છો?
અત્યારે તો આવું છું, પણ મારે બે દા પર નોકરી ચાલુ થાય પાછી.
હા ભાઈ આવો આવો.
હો, ખાવા નહીં રહીએ અમે.
હા રોધેલું જ પડ્યું છે. હા હા, ના રોધેલું જ છે, તારે આવો ને.
એ તો હાડો આવીને કરીએ હેડો. હો.
અરે એવું કોક કરી હાડ્યો હતો.
<laughs> મારે માને છગન ઉપર વાળો રાજી છે. એક આ હુડતાલીમાં તૂટ્યું, આ શેતાલીમાં તૂટ્યું, હુડતાલીમાં આવ્યું. ડોશી ડોમરા, એ હુડતાલીમાં આગું આવ્યું.
આખા ગામના બટાકા ભેગા કર્યા હ, આ ઉંદેડા ખાય છે,
એ માવ ના ફેંકી દે આવો શાક ના કરો, હું તો મોડા પડી તા લઈને આવી જાઓ.
ફેંકવાના છે તે. અને તું પૈ જા ખેતરમાં.
ડોશી ડોશી
તો થયું
હા
ડોશી, મારી એ માને શું છે હજી ભડકા ને આમાં તો ભડકા થઈ મારી માની ચોક.
ભડકાઈ મન તો.
શેતાલીમાં હગું તૂટ્યું ને હુડતાલીમાં આવ્યું.
હે
હા
આપડે ફઈ ફઈ નહીં, આપણા ફઈનો ભણે જઈ લો.
હગવાઈ ડોહા
ઓવા ગયો.
હોવા
એ હીરો અત્યારે મહેમાન લઈને આવે છે.
અત્યારે હવે
હા હા મજા આવી.
ઓવા ડોમરા જોવા
હાય
હલો
તું હડક પદડો થાય ના
તારા
છોકરા હું લેવા મારો છો તમે?
એ મન હગો તૂટી છે, એ મન હગો તૂટી જાય છે ભાઈ.
તાર હું હા હું
ડાયરેક્ટ ગોળા જ છડવું છે.
હા
હા ભલી ડોશી, મારી વાત સાંભળ.
ડોહા હું કહું ચલો જણ આવો તે હું થોડું ખાવાનું બીજું બનાવ બનાવી દઉં.
ખાવાનું ને બરાબર ખાવાનું એ તું ખાવાનું.
ખાવાનું હોભળ, તો એ કે ખાવાનું ના હા કરતો તો ખાવાનું તો પછી હવે કોઈ ફાકું થઈ જાય, પછી ડાયરેક્ટ હોટલમાં ખવડાવી દઈશું. પણ હોભળ, શું કરવું છે અલાકો ખબર છે?
હા
ડોહા
મહેમાનને ગોમ વચ્ચે આવવા જ દેવાની.
હા
ડાયરેક્ટ આપણે સીધા જે હોમાં વગડામાં હેતરમાં જઈએ.
ખેતરમાં
હવ હેતરમાં ગોમ વચ્ચે આવે ને પણ આ ગોમ વાળા ભેડા મારે છે.
આપણે ખેતરમાં રાખો કા.
મહેમાન આવું ખબર પડે કે આ મહેમાન છો જોઈ છે તો ભેડા મારશે કે આપણે ડોમરો ત્રણ જણ હોમાં હે હોમાં હેઠે જઈએ.
હા હા તો એવું કરીએ.
હવ પણ પાછું એમાં લોસો થાય.
પણ કોક પૂછશે તો રસ્તામાં કોક
ઈવન તો કોણ પૂછશે આપણે હોમાં જઈએ પણ.
આપણે પૂછશે તો કે તમે ચો જો એમ
હા એ પાછો લોસો કે મારા બેટા સ્પેશિયલ રિક્ષાઓ કરીને
ઓવા એ પાઈ બરોબર છે.
તાના પાછા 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 આવા કે શું જાય જોઈએ કે આપણે એમ.
હોમાં જ જાય. તે કોમ કર, ડોમરાના ગોમમાં કોઈને ખબર જ ના પડે એ રીતે લઈ જઈએ આપણે હેતર. હવ હાલો પહેરાય,
હા ડમરો હા
હા હો બાબા તારે મને હાલ કરો.
હાલો પહેરાય. અલ્યા હા, ઈ ખાલી હાલ હંતાઈને તારા આવવાનું છે.
ઓવા ઓવા
હા આ તો કે મારા ભાઈની ભણ્યા જેઠના છોકરાને બહાર છે ખબર લેવા તે કહેતા ફાવ આપણે. હાલો પહેરાય છે મને જજે ફટાફટ હંતાડી લઈ ગયો.
લે
હાગુ ના તૂટે લ્યા, તારા ખબર છે પટ નહીં.
ભાઈ છે.
હાલો પહેરા લે ફટાફટ પહેરા હેઠ છે હું ઉભો રહું. એ ડોશી, તું ડોશી છે હાલો પહેરાય એટલે ટેવાળે બદલાઈ ગયો.
હા
હું હું કહું છું પેલો પછલો ભેડાડીઓ સાથે હો રાખજે, બોલ્યા ચાલે તો આમ સાઈડમાં તો નીકળી હેઠ.
શાંતિથી નીકળી
હા બરોબર.
એ વસી રે તું, વસી રે.
કડવા ભાઈ મજામાં?
હા મજા ભાઈ, મજા મજા.
જુઓ તો ખરા પસાભા.
હા હા, આ તો હું ઉતાવળમાં હતો ને, પેલું શાક વંગારવું ને એટલે
ઓહો ના બરોબર.
લે
બહાર જવું.
હોવા કોમ થઈ જાય
બાર એટલે અમારા મારા ફઈના ભણિયાન ભત્રીજા જેઠની સોડી થાય તે મારે ખબર લેવાય તે બસ સ્ટેન્ડ સુધી મૂકવા જઈએ.
હા
મૂકવા જઈએ.
એવું છે,
હમ
ઓ
બરાબર.
આ પિતા કોઈ સમજાતું નહીં કે બૈરો શાનો બૂટ પહેરતો થઈ ગયો યાર. અત્યારે તો ભાઈ જમાનો એવો છે તે બૈરોએ બૂટ પહેરું, પેન્ટ શર્ટે પહેરું. કોઈ
આ ખેતરમાં ડોશી બોલાય ને એટલે ચિંતા નહીં.
હમ
બે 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 બે
હા હા
ચમ બે ડોહા એ બોલાય.
ઓય બોલાયા છે. હવે જયલાન ફોન કરીને
બરોબર છે,
હાય
કીધું છે હું એ હું કહું તું
ચાલો
હે ભગવાન.
ખેતરમાં જાય એટલે કોઈ ભાળે ના ભેડો મારે ના.
તાણા
તાણ મારી માની છોકરા ખોનગી બધું કૂટવું પડશે કે મને લાગતું નહીં કે છોકરો પહેણે.
પણ આ આપણા ગામવાળા ચમ આવા ડોહા, ચમ આવા આપણા ગામવાળા આવા?
હે એટલે ગોમ વાળાને જા દેખ તે.
છે ભાઈ.
અરે
એ મહેમાન આય, મહેમાન આય ગઈ.
આવ
ફુવા તમે વળી હોય છે હેતરમાં બોલાયા?
આવો એ આવો.
આવ
હા
હા જયા
શેમ હેતરમાં કીધું?
આવ
ખેતરમાં એટલા મૂકવા થોડું વાયકણ. બે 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 બે.
હા મોરું થવા પછી
હા બેહો,
ઘેર જતા આઈએ.
મોરું થવા પછી
અરે વાંધો નહીં, ખેતર બે હો.
હા
બેહો.
આપણે તો અમે વાત જ કરી છે કે ખેતરમાં હતો કે
આમાં હા હા હગો તો યાર ઘણો ભેગો થયો, પણ આમાં મારે અમે અમારે કોમથી આવ્યા છીએ.
ના ના બરોબર બરોબર. એટલે હું
તમારા ગામમાં હગું હતું, અમારા બધી જો વળી કે કે હો સારું બતાવો, મુક ભાઈ સારું બતાય એટલે હેડ.
મારે અમારે મારા બાપાને એવન મોં છે ને કરો એ મારે મારા બાપાને મમ્મી તો હોય એટલે અમે બધા આમ તો જોવા જઈએ મોમા ફઈના જ છીએ.
હા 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 એ બે ભાઈનું નામ આપરાવું છે તો કન.
કરવો જી કરવો જી.
હું પોતે જ છું ને
હમ હે
અરે અરે ભાઈ
એટલે આપણે હાકું કહેવાનું હોય કઈ ના જ છે. હું પોતે જ મારા મારા છોકરાને જોવા આવ્યા હતા.
તમે પોતે? એ રોમ રોમ યાર, પારખ્યા વગર બધું એવું યાર.
હા એ તો એ તો અજોણે અજણ થાય વાસી વાત.
એ પછી હેડો ઘેર ઘેર સાપોણી કરીએ.
અને આ થોડુંક રાખો
હેડો
લો ઘેર દઉં તાન.
ઘેર હું લ્યા જવું છે હોય તો
હેડો હેડો ઘેર ઘેર.
તાન
પાકું કઈ નાખશે કે?
હા
હા
હા હોય પાકું કઈ નાખશે.
હવે ત્યાં આપો હોય પાકું કરીને આપો હોય પાછા ફરી ગયા.
આપણે તો શું હાલે
છોકરું બોકરું તો ઘેર જોઈએ કઈ યાર, બે બે જણો.
લો એ વાત થાય આશી છોકરું તો આ ડોમરા બતાવવું પડશે પાછું.
હા
ડોમરાને બતાવીએ ને.
અમે જો જોઈ આવીએ
હા
એ
નહીં.
ઘર
બોલાવો
હોભળા છે ડોમ
બાર જોઈએ કે?
તાન, ફોન કરીને હોય બોલાવો.
ડોમરામ ના આ કહો મોઢું ઉઘાડ, ડોમરાન મોઢું ઉઘાડ ક્યાં રહ્યો છોકરો?
હા
ઉડા ખોલ દે
હે હા મોરું કર્યા.
આ રહ્યો છોકરો અમારો, લો ખોલ દે.
ખોલ દે. આ રહ્યો આ મારો ડોમ,
હા
આ રહ્યો છોકરો.
આ રહ્યો છોકરો.
આલ્યો મુ
હા જોઈ લે તો. અરે
છોકરો તમારો
હા અમારો છોકરો સાર્યો, એક ને એક જ છે.
ઓ આ મારો છોકરો. એક ના એક તમારે ચિંતા જેવું નહીં.
જયલા ભત્રીજા માય ડોશી તું બે ત્યાં હું સલ્યા
ખાનગી વાત કરવી પડે.
હા તાન કોણ
છોકરો છે
અરે આ શી કે હોય કે શેમ હાલો પેલામાં પૂછવું પડશે.
મારે નહીં કરવું હગું રવા દેજે. અરે મારે નહીં કરવું રાડે રાડે અત્યારથી હાલ્લો પહેરાય છે, હું દાદર મારશે સાહેબ.
શેમ
હે પાછા વળી જઈએ નહીં ઘેર જ જવું નહીં.
આ ફુવા
હા
ડોશી કોઈ હરખાઈ આવે નહીં અરે
હા ભાઈ હા
ફુવા આ તો ના પાડી છે હગું
લે હે જે
હા
કરવા, ના પાડી છે
લે
શેમ ના પાડે?
હેડો
શી ખબર.
જા
ચમ
અરે ઉભા તો રહ્યો,
હું હું થયું
ના હે ને હે હે ડોશી હે જો હાલો હાલો
લડો તાન
હા
હે
આવજો તાનો.
હેડો.
લેડ કાબુ છે કા હે
અલ્યા હા
પણ ડોહા ચમ ના પાડી?
હું થયું કહું
શિખર જયેલો કોનમાં મને કહેતો હતો કે હાલ્લો અત્યારથી પહેરે છે.
હે તમને કીધું તું, મેં કીધું તું, બીજું કોઈ મળ્યું નહીં તમને?
હું તમે તાન હું કે હાલો બાલો પહેરાવ્યો લ્યો. હા હાલો બાલો
પણ એ ભાઈ આ મારી વાત હોભરી ના, હું કહું એ શું હાલ એ તો કદી જિંદગીમાં તો બાપડો અડતોય નહીં, પણ આ તો ગામના હંતાળીને હંતાળીને લાવવા માટે તો પહેરાયું.
ચાલ
પણ કોઈક દૂસો બૂસો ઓઢારે વાત ડોહા, તમે હું હાડી પહેરાવાનું કહી દીધું,
તે મને કોઈ હું તો કોઈ યાદ આવ્યું ના ઉતાવળમાં ઉતાવળમાં.
મને કોઈ યાદ ના આવ્યું એવું. તાન
તે તું લે તને હાલ મેં ઘરમાં જઈને પહેરાઈ આવી તઈ.
હું ના કે તો માણસ રા દે કે ના કે હાલો પે દે.
તમે કીધું એટલે મેં તો પહેરાયો તો.
અરે માને સગણ હુડતાલી મુએ હગું તૂટી ગયું લે.
હું કહીશ બાપા હવે તો
અને આપણો ને આપણો આઈડિયા આપણો હંતાળીને લાયાનો હોય, કોઈક સાદર પહેરાવી હોત તો સારું હતું.
તાણ આ વેવાઈને શું વિચાર છે? વેવાઈ જોઈએ આપણા પર નહીં
બગાડ કોથરો છે મારી માની છોકરા, આ જ બગાડ કોથરો છે.
શું કરવા હવે જે કીધું એમ કર્યું તાર
કર્મોના ફરેલા, કર્મોના ફરેલા તારા શું કરવું મારે? હુડતાલી હું હગું જ્યું.
જવું ઘેર જો
હે.
હા હેડો
કર્યું તમારા જેવું.
કબડ્ડી રમો માન દીકરો બે. અરે માને છોકરા હુડતાલી હું હગું તૂટી ગયું. હવે ભાઈ હોભરા પાછા વગર એમને નીકળી પડે. મને ક્યાં તો અડધા પાહાનો હોય તો, એટલે નહીં અમારો છોકરો અડધા પાહાનો કમ્પ્લીટ થઈ તો તાણે અડતાલી હું હોય તો કહેજો. અને વિડીયો ગમે લાઈક છે ને સબસ્ક્રાઈબ કરો. મારી માની છોકરા હું તો કંટાળ્યો.